બોગસ ટ્રસ્ટ આ આદિવાસી વિસ્તારમાં ચાલે છે. એ બાબતને લઈને તમામ વિદ્યાર્થીઓ સાથે અમે અગિયાર નવેમ્બરના રોજ નર્મદા પોલીસ અધિક્ષકને આ બાબતની તપાસ કરવા અને અમારા બાળકોને એમનું ઓરિજિનલ ડોક્યુમેન્ટ મળે, એમણે ભરેલી ફી પાછી પરત મળે અને એમને સ્કોલરશીપ મળે અને એમને આગળ કોઈ સંસ્થા દ્વારા ત્રણ વર્ષ જીએનએમની તાલીમ આપીને એમને ઉત્તીર્ણ કરવામાં આવે એવી અમે માંગ કરી હતી. પણ આજે દસ દિવસથી પણ વધારે દિવસ થવા છતાં સરકારી તંત્ર કે વહીવટી તંત્રનું પેટનું પાણી પણ નથી હલતું. માત્ર એમણે લેખિતમાં અમને ગુજરાત સરકારે જવાબ કર્યો છે કે આ સંસ્થા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગુજરાત સરકાર અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અમદાવાદ દ્વારા માન્યતા ધરાવતી નથી, જેમાં કોઈ પણ તાલીમાર્થી તાલીમ લેશે જેને સરકારશ્રીની કોઈ પણ સ્કોલરશીપ મળશે નહીં અને આ તાલીમ લેનારાને માન્યતા માટે યોગ્યતા ધરાવતા નથી એવી જવાબ કરીને સરકાર ઊંચા હાથ કરવાની વાત કરે છે.